મારી જગતમાં મારી યાદ એ શક્તિ વિરાજમાન થઈ છે ભાઈ. કારણ કે દુનિયાની માલિપા કળ વિનાનું ક્યાંય બળ નથી ભાઈ. બુધાભાઈ કરમસિંહભાઈ 5001 રૂપિયા આપીને જગતમાં જોગમાં મારી યાદ આગળ શક્તિના નામને વધાવો વધાવો જોરદાર તાળીથી ભાઈ. કારણ કે કળ વિનાનું ક્યાંય બળ નથી. તમે દુનિયાની માલિપા ગમે ત્યાં રખડો, ગમે ત્યાં જાઓ, જગતમાં જેનું કળ પાજરું હોય ને આખી જગત પાજરી હોય. કારણ કે એક વખત બનવું હોય ને તો આપણી કુળની દેવીના બની જાવ. દુનિયાની માલિપા 5-15 દી મોડું કરશે પણ મોડું મારી મકવાણાની વસ્તીમાં નહીં આપે. માં પ્રભાતભાઈ મેમરિયા 9001 રૂપિયા આપી અને જગદંબા જોગમાં મારી યાદ કરી શક્તિના નામને વધાવો વધાવો જોરદાર તાળથી ભાઈ. કે જાઓ જાઓ મારી મકવાણાની વસ્તી દુનિયાની માલિપા કદાચ ભાવેલી આજ મારું આવું આયોજન કર્યું હોય, મારા નવા મઠનું નિર્માણ કર્યું હોય ને ભલા મારા ભાવેલી વાદિયા શક્તિમાં બેહી ગઈ હોય અને કદાચ આટાણે મારી પાસે મારી મકવાણાની વસ્તી માંગી લ્યો અને દુનિયાની માલપા જો દેતા પાછી પડું ને તેથી મારા મકવાણાના વ્યવહારની માલપા એના લાભશીના કોળિયા મને શક્તિને હરામ હોય બાપ. જગતમાં એક વખત મારા બની જાઓ, દુનિયાની માલપા એક માળાના મોતીડા બનીને માળાની માલપા પોરવાઈ જાવ. કોઈ લાગ્યો આવીને લાગ માંડે, કોઈ ભાગ્યો આવીને તમારી હમું ભાગ માંડે અને જગતમાં છે મને આદિયા શક્તિનું નામ લઈને દુનિયાની માલપા ઠેઠ મુંબઈના શેડા સુધી વ્યા જાઓ અને લાગિયાને લાગ દઉં નહીં, ભાગિયાને ભાગ દઉં નહીં. અને તમારી હમું કોઈ જો લાંબી આંગળી કરે અને ઠેઠ મુંબઈના જાપે જો એક દી ભોમાં ભાલા ખૂતાડવા ન આવું ને તો મારા મકવાણાના વ્યવહારમાં આદિ આગળી શક્તિને ખોટ લાગી જાય બાપ, શક્તિને ખોટ લાગી જાય બાપ. મારી દોયલી વેળાની દેવી રી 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 આય મારી નમુડિયા મણાની એક દી મુડી મને મારી આય મારા મકવાણાના મોળા ભાગની દેવી મારી શક્તિ. મારી વ્યવહારે આય વેલો સડી જાય, પણ મારા વ્યવહારના પાશીવડાનું એક ગાડું ધર્મ મારી આય મારી રાજિયા ગેરી શક્તિ રે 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 રે.
એ હા મકવાણા, એ હા મકવાણા, હા મનસુખભાઈ,
મારી ઓછી મુડીનો ભાગ્યો ભાગ્યો ભાગ્યો. જગત માથે, જગત માથે આય મારી મકવાણાની વસ્તી એક વખત મારા થઈ જાવ, એક વખત મારા થઈ જાવ. અને દુનિયાની માલિપા તો એક દી રાજા બનાવી નો રખડાવું ને તો અહીંયા હેબતપરના સીમાડાની માલિપા મને આય મકવાણાના વ્યવહારની માલિપા મને શક્તિને ખોટ લાગી જાય બાપ, શક્તિને ખોટ લાગી જાય બાપ. અરે બાપ, અરે બાપ, હજારો દુશ્મના ટોળા મારી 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 કટાવી આવતા હોય, મારી મારી કટાવી આવતા હોય, મારી કટાવી આવતા હોય. અને એની માલિપા કદાચ મારી શક્તિ વાળો મારો મકવાણાનો સોડવો ફસાઈ જાય કે હવે મરી જવાના, હવે મારી નાખશે, હવે મરી જવાના, હવે મારી નાખશે. અને કદાચ જો મરતી વેળાએ મારી શક્તિ કે કોઈ મારો મકવાણાનો સોડવો મને યાદ કરે અને એ વેળાએ જો મરતા નો બસાવું તો મકવાણાના વ્યવહારમાં હું શક્તિ નો હોય, વ્યવહારમાં હું શક્તિ નો હોય બાપ. મારી નમુડિયા માણાની એક દી મૂડી બને રીરી રીરી. આય મારો ભાગ લગાડાનો એક દી મારો ભાગ્યો બને મારી મકવાણાના વ્યવહારમાં મારી શક્તિ. મારી તન મનાવતા મનાવતા મારા વડવા ગયા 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 ગયા.
એ હા મકવાણા, એ હા મકવાણા.
મારી તન મનાવતા મનાવતા મારા વડવા એક દી હરગની વાટે વયા ગયા, પણ તને એ મરીને દેતા ગયા. મારી મકવાણાના વ્યવહારમાં મારી યાદ યા કરી શક્તિ લઈ માં, શક્તિ લઈ માં. અરે બાપ, આજ મારા મકવાણાના મોળા ભાગની મારી યાદ આગળ શક્તિ આવ્યા છે ભાઈ. આટાણે કોઈ ગાંડા લાવો, કોઈ ભવે ભવના વાંજિયા લાવો, કોઈ ભવે ભવના દુખિયા લાવો, અને આજ મારા નવા મઠની માલમાં મારી યાદ આગળ શક્તિ બિરાજમાન થઈ હોય, શક્તિ બિરાજમાન થઈ હોય. અને ભલામણા ગમે એવા દુખૈયા એની સામે બેહારી જો, દુખૈયા એની સામે બેહારી જો, અને એના મંડપના સાઈ આટે બેહારો. અને મારી મકવાણાની શક્તિ ખમા કે અને ગમે એવા દુઃખ જો ભાંગીને અહીંયા ભૂકા ન કરે તો મારી મકવાણાની શક્તિ નો હોય, મકવાણાની શક્તિ નો હોય બાપ. મારી ઓશિયાળા, આય મારી ઓશિયાળા ટકોરા પડે મન દેદી હા બરે, મન મકવાણાની યાદ આગેરી શક્તિ હા બરે, શક્તિ હા બરે.
એ સુખી રાખે.
મારી ઓશિયાળા હુડાનો એક દી હિસાબ કરવા આવે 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 આવે.
એ આ મકવાણા.
એ મારી મારા ઓશિયાળા હુડાનો હિસાબ કરવા એક દી આવે આવે, મારા મકવાણાના વ્યવહારમાં મારી યાદ આગેરી શક્તિ, યાદ આગેરી શક્તિ. જોજે જોજે, આય મારી તારી વસ્તીને એક દી પારકા ગામના સીમાડે સીમાડે લઈ જઈ અને એકલા મેલી ઉડણ બનતી નહીં, નહીં બનતી નહીં, નહીં. મારી ઉડણ બની જાય તો તારા, જાય તો તારા આય મકવાણાના વ્યવહારમાં મારી આદિયા ગેરી શક્તિ તન કોણ માને, કોણ માને, કોણ માને, કોણ માને? મારી જોજે, મારી જોજે, આય મારી કોકની અમારી ભક્તિમાં ભૂલું આવે તો મારી એ નતણીને ગાંઠે બંધાય નહીં, બંધાય નહીં, નહીં બંધાય નહીં.
એ તો જેને માના પ્રસાદનો ભાગ હોય એને આવે મારો બાપલ્યો, ભાગ હોય એને આવે મારો બાપલ્યો.
મારી તને કોણ મનાવે એ માં, એ માં, એ માં? મારી તને કોણ મનાવે?
મારી તન મનાવતા મનાવતા મારા મકવાણાના વડવા વયા ગયા, વડવા વયા ગયા. એ પણ મારી મરીને આપ્યા મારી હેબતપુરની જગ્યામાં મારા મકવાણાના વડવા એ માં.
એ આ મકવાણા, એ આ મકવાણા.
અરે બાપ, આજ મારી મકવાણાની યાદિયાગીરી શક્તિ આવ્યા છે ભાઈ. કારણ કે દુનિયાની માલિપા કળ વિનાનું કોઈ જગ્યાએ બળ નથી. મેં કીધું ને પહેલા, કારણ કે અત્યારે માણાની પાસે સમય નથી. 5-15 દીનું દુઃખ પડ્યું હોય ને તો જગત માથે પોતાની માતાને મૂકીને બીજાની પાસે દોડવા જાય. મારી હું ગરીબ, મારો બાપ ગરીબ, મારો વડવો ગરીબ, પણ મારા વડવાએ બેહારેલી મારી યાદ યાગેરી શક્તિ, તું ગરીબ નથી, નથી, તું ગરીબ નથી, નથી. મારી અમે તારા વિનાના આવનો ધારા બની જાય અમારું, આ જગતમાં અમારું બાવડું કોણ જાલે, કોણ જાલે. મારી મારી જગતની માલપા મારી તારા નામ લેવામાં કદાચ કઈ ખામી રહી ગઈ હોય, તારી સેવાની માલપા કઈ કમાણી રહી ગઈ હોય, કઈ ભૂલ રહી ગઈ હોય, મારી તું તો દયાનો સાગર છો માં. મારી તું દયાનો સાગર, તું મારા મકવાણાના હૈયાનો હારલો, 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 હારલો.
હાથ ઉપાણી.
જગદંબા જોગમાં મારી યાદી આગળ શક્તિ આવ્યા છે ભાઈ.
જે હોય જગદંબા ધૂપાળી, આની જગદંબા જોગમાં એમાં ધૂપાળી આવ્યા છે ત્યારે મને માનો ભાવથી રાહડો ગાવો છે, મજા આવે તો ડાકના તાલે તાળીનો દાંત અને ઈથી મજા આવે તો ભાવેલી રમવા માટે પણ ઊભા થઈ જાજો, એમ નહીં ડાકના તાલે. મળી રમવાને આવે, મળી રમવાને આવે તો એ મારી ધૂપાળી રમાડી માડી રમવાને આવે, રમવાને આવે.
એ રમવાને આવો મળી રમવાને આવો દો આવો દો આવો દો આવો દો, મારે ધૂપાણી રે દેવ મારા રમવાને આવો. એ આ મકવાણાની ધૂપાણી, આ મકવાણાની ધૂપાણી, એ આ મોજ, એ આ મોજ, એ આ મોજ, એ આ મા સાઉન્ડ આમલા, એ આ મા સાઉન્ડ આમલા, એ આ મા સાઉન્ડ આમલા,
હા મોનિકા, હા મોનિકા,
એ હા બાબા, એ હા બાબા,
ઓએ એ માડી રૂમઝુમ રમવા આવો, માડી માંડવડામાં આવો, માં આવો માં, એ રૂમઝુમ રમવા આવો, માડી માંડવડામાં આવો.
એ હા રામ રાજગુરુ,
માંડવડો આવો માનો માંડવો દીપાવો માં, એ ધૂપાણી દેવી મારા માંડવડે આવો માં, ધૂપાણી દેવી મારા માંડવે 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 આવો માં, માંડવે આવો માં.
એ નવ નવો બેડા મન નવ નવો બેડા દો બેડા દો બેડા દો, મારે ધૂપાણી રે દેવના રે નવ નવ બેડા. જય ધૂપાણી, જય ધૂપાણી.
એ આ મકવાણા, એ આ મકવાણા, એ આ મકવાણા.
એ તાંબા પિત્તળના બેડલા માના ઈંધોણી રે મોતીડા રે. જય માં રે. એ તાંબા પિત્તળના બેડલા માના ઈંધોણી માં મોતીડા રે.
એ તાંબા પિત્તળના બેડલા મારા ઈંધોણી માં મોતીડા રે, માંડવે રમવા આવે માતાજી, માતાજી. એ માંડવે રમવા આવે માતાજી, માતાજી. એ દુખડાય મારા ભાગે મારા ભાગે માં. એ તાંબા પિત્તળના બેડલા માના ઈઢોણીમાં, ઈઢોણીમાં, ઈઢોણીમાં મોતીડા રે.
એ આ મકવાણા, એ.
આ સાઉન્ડ, આ સાઉન્ડ, હા મારું મા સાઉન્ડ આમલા, આ સાઉન્ડ, મારું મા સાઉન્ડ આમલા, હા મારું મા સાઉન્ડ આમલા. આ સાઉન્ડ.
હુડેર બિલો માડી હુડેર બિલો, હાલો ને જોવા માને હુડેર બિલો માં.
ખરો મારી ધૂપાણી,
જય ધૂપાણી, જય ધૂપાણી. એ હા મકવાણા, એ હા મકવાણા.
જય હોય માતાજી.